આજે તો અચાનક જવાનું થઈ ગયું તાલાલા. તો હું ને ભાઈબંધ બાઇક લઈને નીકળી ગયા તાલાલા જવા માટે, કારણ કે ભાઈબંધને જવાનું હતું મામલતદાર ઓફિસે. તો કન્ટિન્યુ લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. રસ્તામાં જતા જતા મળી ગયું જોવા એક્સિડન્ટ. એક્સિડન્ટ જોઈને અમે નીકળી ગયા પાછા તાલાલા તરફ જવા માટે. થોડા આગળ આવ્યા કે આવી ગયું જાંબુર. જાંબુરમાં એન્ટર થતા જ આવી ગઈ ટ્રાફિક. ટ્રાફિકમાંથી બહાર નીકળતા જોયું કે તો હતું ત્યાં ઉરસ. પછી ઉરસ જોતા જોતા નીકળી ગયા જાંબુરની બહાર. તો ફાઇનલી મિત્રો, તાલાલામાં એન્ટર થઈ ગયા છે. તો હવે અહીંથી અમે સીધા જશું મામલતદાર ઓફિસે. તો ફાઇનલી મિત્રો, આપણે મામલતદાર ઓફિસે પૂગી ગયા છે. તો હવે ભાઈબંધનું અંદર જઈને કામ પતાવી લઈએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, કામ પતાવીને આવી ગયા છે હવે બહાર. મામલતદાર ઓફિસેથી આવીને કરી નાખો ભાઈબંધનો બદામ શેકનો ગારિયો. બદામ શેક પીને આવી ગયા ભાઈબંધ માટે અગરબત્તી લેવા. અગરબત્તી લઈને આવી ગયા ભાઈબંધ માટે ચપ્પલ લેવા.
તો ફાઇનલી મિત્રો, ચંપલ લઈને આવી ગયા છે બહાર. ભાઈ બહાર આવીને વર્ગી ગયા ફોનમાં વાત કરવા.
ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળી ગયા ઘરે જવા માટે.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય માતાજી.